તાપીથી સમાચાર સામે આવી રહ્યા છે. તાપી જિલ્લાના છેવાડાના ઉચ્છલ તાલુકાનું ઝરણપાડા ગામ કે જે મહારાષ્ટ્રને અડીને આવેલા બોર્ડર વિલેજ ગામ છે. અંદાજિત પંદરસોની વસ્તી ધરાવતા આ ગામમાં ખાસ કરીને દાદરી ફળિયામાં રહેતા લોકોને પાણીની ભારે હાલાકી વેઠવી પડે છે. તંત્ર દ્વારા ગામમાં મિની પાણીની ટાંકીની વ્યવસ્થા તો કરવામાં આવી છે, પરંતુ પાણીની ટાંકી પણ પાણી વિના બિન ઉપયોગી પુરવાર થઈ છે, જેને કારણે ગામના લોકોએ દૂર ઉનાળે પાણી માટે ભારે સંઘર્ષ કરવો પડી રહ્યો છે. પાણીની સુવિધાથી વંચિત ઉચ્છલના ઝરણપાડા ગામમાં છેલ્લા પાંચેક વર્ષથી પાણીની સમસ્યા નિવારવા માટે લોકો માંગણી કરી રહ્યા છે. જોકે તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી. અહીંના લોકોને દર ઉનાળે પાણી માટે વલખા મારવાની નોબત આવે છે. હાલ પર ઝરણપાડા ગામના દાદરી ફળિયામાં રહેતા લોકો ફળિયામાં અડધો કિલોમીટર દૂર આવેલા એક ખાનગી કૂવામાંથી પાણીની તરસ છીપાવી રહ્યા છે. આજે સિઝનમાં પ્રથમ વખત તંત્ર દ્વારા એક માત્ર ટેન્કર મારફતે પાણી પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. એક તરફ ગુજરાતમાં ટેન્કર રાજ ખતમ થઈ ગયું હોવાના ભાજપ સરકારના દાવા અહીં પોકળ સાબિત થાય છે.
ને અમને પાંચ વર્ષથી પાણીની તકલીફ છે. બોરની ટાંકીઓ બધી સુવિધા કરેલી છે, પણ જાન્યુઆરી મહિના પહેલાં જ આવતા બોર સુકાઈ જાય છે અને એના લીધે અમને ઘણી તકલીફ થઈ ગઈ, તકલીફ છે. પણ પાંચ વર્ષથી કોઈ પાણીના ટેન્કર કે કોઈ પણ સુવિધા કરવામાં આવી નથી. અમને પાણીની જરૂરત છે, માટે અમે એક ખેતરમાં એક માલકીનનો કૂવો છે, ત્યાં પાણી લેવા જતા છે અને રોજ અમે સવાર સાંજ દસ દસ કરતાં વધારે બી ફેરા મારીએ છીએ. અને આવતા જતા રસ્તો પણ ખરાબ છે અને વધારે પાણી વજન લઈ આવવાથી અમે બીમાર પણ થઈ જઈએ છીએ. પણ અમે શું કરીએ, અમારી આ તકલીફ છે, પણ અમે બીજાને કોને કહીએ? પરંતુ અમારી તકલીફ કોઈ જાણતું નથી.
અમારા અહીંયા પાંચેક પાંચ વર્ષથી પાણીની સમસ્યા છે. પાણીની ટાંકી છે પણ નળ બી છે, પણ બધા કનેક્શન નળના તૂટી ગયેલા છે. નળમાં પાણી નથી આવતું, બોર પણ સુકાઈ ગયેલા છે. પાણીની બધી તકલીફ છે. અમે અહીંથી દૂર કૂવો છે ત્યાં પાણી ભરવા જતા છે. ગરમી વધારે, ગરમીના લીધે કૂવામાંનું પાણી અંદર જતું રહેલું છે. કૂવામાંથી પાણી કાઢવામાં બી તકલીફ થતી છે અમને. દિવસમાં અમે પંદરથી વીસ વાર આંટા મારીએ છીએ. ગાય ભેંસ છે એ લોકો માટે વધારે પાણી ભરવું પડે છે. ઘરની વપરાશ માટે પણ પાણીની જરૂર છે.